હેલો, કેમ છો મારા વાલા મિત્રો? અત્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની ચર્ચા કરવા માટે આપણે આ સ્પેશિયલ વીડિયો My Profit પોઈન્ટના માધ્યમ દ્વારા બનાવીએ છીએ. તો આજે ચાર ચાર બે હજાર ચોવીસ અને ગુરુવારનો દિવસ. લેટેસ્ટ ન્યૂઝમાં એવું છે કે ગુજરાતની અંદર રૂપાલા ચેપ્ટર અત્યારે ખૂબ જ ચકડોળે ચડેલું છે. રૂપાલા સાહેબનું જે ચેપ્ટર છે એ આખા ગુજરાતમાં દરેક ખૂણે ખૂણે આ વાતની ચર્ચા થઈ રહી છે કે હવે શું થશે, હવે શું થશે, આ એક પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે. તો એના જવાબ રૂપે હવે આપણે ચર્ચા કરીએ કે હવે થોડો વળાંક પાછો નવો આવ્યો છે રૂપાલા ચેપ્ટરમાં. એ કયો વળાંક આવ્યો છે? તો અત્યારે હાલ પાટીદારોએ એક ટ્વીટ કરીને કહેલું છે, રાજકોટના પાટીદારોએ, કે ભાઈ અમે રૂપાલા સાહેબને ટેકો જાહેર કરીએ છીએ. હવે આ તો વાત આવી ગઈ, રૂપાલા સાહેબ તો સાઈડમાં રહી ગયા. હવે આયા પાટીદારો પાછા ચેપ્ટરમાં. પાટીદારો અને ક્ષત્રિયો, ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે, પાટીદાર સમાજ એમને ટેકો કરે છે. એટલે આ બે સમાજની જે કોન્ટ્રાડિક્ટરી જોવા મળી રહી છે એ ક્યારે એનો કોકડું ઉકેલાશે? કારણ કે એમાં શું થઈ જશે કે આગળ જતા પાટીદારો રૂપાલાને ટેકો કરે અને રૂપાલાનો વિરોધ ક્ષત્રિયો કરે. પાછા બીજા એક ન્યૂઝ આજે આવ્યા છે કે માલધારીઓએ પણ ક્ષત્રિય સમાજને ટેકો કર્યો છે. હવે તમે જુઓ કે ક્ષત્રિય સમાજમાં અત્યારે હાલ જે પણ સ્ટેટમેન્ટ આવી રહ્યા છે બોસ, એ ગજબના અને એક જ ધારા સ્ટેટમેન્ટ આવી રહ્યા છે. અને એમાં પણ પદ્મિની બા કરીને એક બેન છે, એમણે તો ગઈકાલના ઉપવાસ ઉપર ઉતરી ગયા છે. હવે એ બેનને ઉપવાસ છોડાવવાના માટે રૂપાલાનું કંઈક નિર્ણય ભાજપે લેવો જોઈએ, કારણ કે આમાં બેન દીકરીઓને પણ ક્ષત્રિય સમાજમાં ખોટું લાગેલું છે. તો આનું કંઈક નિવેડો નહીં આવે તો ભાજપને મારા ખ્યાલ પ્રમાણે ડેમેજ કંટ્રોલ જોવા મળશે અને આનો લાભ વિરોધ પક્ષમાં થાય તો એમાં નવાઈ ન પામતા. કોંગ્રેસના એક વરિષ્ઠ નેતા જેમનું નામ છે, એક જૂના નેતા છે પરેશભાઈ, એ પરેશભાઈએ પણ રાજકોટમાં કોંગ્રેસની ટિકિટ માટે ઉમેદવારી નોંધાવી છે. જો રૂપાલા સાહેબનું આમાં ઇન્વોલ્વમેન્ટ રહેશે અને એમની ટિકિટ નહીં કપાય રાજકોટમાંથી, તો પરેશભાઈએ, પરેશ ધાનાણીએ ચોખ્ખું કહી દીધેલું છે કે હું આ સીટ ઉપરથી લડીશ કોંગ્રેસમાંથી, અને જો ટિકિટ એ એમની રીતે ખેંચી લે છે પ્રેમથી, તો પછી હું એમાં લડું નહીં. આ વાતનું કોન્ટ્રાડિક્ટરી જોવા મળી રહ્યું છે કે પરેશભાઈએ ખુલ્લું સ્ટેટમેન્ટ આપેલું છે કે આની અંદર એક તો શક્તિસિંહ ગોહિલ પણ, જે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને આગળ પડતું માથું છે, એમણે પણ રૂપાલા સાહેબનો જબરદસ્ત વિરોધ કર્યો છે. પછી એક બીજું માથું તો તમે ભૂલી જ ગયા, શંકરસિંહ વાઘેલા. આ શંકરસિંહ વાઘેલા પણ એક હેવી, જે આપણા પુરાના પૂર્વ ચીફ મિનિસ્ટર જે હતા, એ એમણે પણ ચોખ્ખું કહી દીધેલું છે કે તમે રૂપાલાને શા માટે પકડીને રાખ્યો છે? રૂપાલાને તમે આટલા આખા સમાજમાં રોષ ફેલાયેલો છે, તો તમારે એક રૂપાલાને જ ખાલી બરતરફ એક ચૂંટણી માટે કરવામાં શું વાંધો છે? પણ ભાજપ ટસની મસ થતી નથી. ભાજપનું એક જ સ્ટેટમેન્ટ છે કે રૂપાલા તો લડશે તો ત્યાંથી જ લડશે, બાકી પાછી પાણી નહીં થાય. તો હવે એક બાજુ પાટીદારોએ રૂપાલાને ટેકો જાહેર કરેલો છે, એક બાજુ માલધારીઓએ ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કરેલો છે. હવે મતની વહેંચણી થઈ જશે આમાં. હવે એક બીજી વસ્તુ કહું કે જે ક્ષત્રિય સમાજે જે દોઢસો બસો ઉમેદવારો કે અમે અપક્ષમાં ઊભા કરી દઈશું, એનો કોઈ મતલબ નહીં રહે. તમે તમારા સારા ત્રણ ઉમેદવાર ઊભા રાખી દો અપક્ષમાં અને તમારા બધા વોટ એમાં નાખો, તો એમાં ફરક દેખવા જોવા મળશે. બાકી બસો ઉમેદવાર ઊભા રાખશો તો તમારા વોટ અમુક ત્યાં પણ જતા રહેશે. એટલે આ પણ વસ્તુ બનતું હોય છે. એટલે શંકરસિંહ વાઘેલાભાઈએ જે કહ્યું એ પ્રમાણે તમે બસો અપક્ષના ઉમેદવારો, ક્ષત્રિય સમાજને એક સલાહ આપી કે બસો ઉમેદવારો ઊભા રાખવાનો કોઈ મતલબ નથી. કેમ કે બસો ઉમેદવારો ઊભા રાખશો તો પણ એનો કોઈ લાભ નહીં થાય.
પણ તમે જે તમારી લાગણી દુભાઈ છે એ લાગણી દુભાઈનું જો એ લોકો રિઝલ્ટ ના આપે તો તમે એના વિરોધમાં કોઈ સક્ષમ પક્ષને વોટિંગ કરી અને એને જીતાડી અને ભાજપને તમે તમારું પાણી બતાવી શકો. આ રીતની વાત શંકરસિંહ વાઘેલા સાહેબે કરી. પણ એમની વાત પણ સાચી છે કે તમે આટલા બધા ઉમેદવારો અપક્ષમાં ઊભા રાખી અને વોટનું ડિવાઇડિફિકેશન કરશો તો ના તમને કંઈ ફાયદો થશે, ના એમને કંઈ ફાયદો થશે. હવે જોઈએ છે કે આની અંદર નવો શું વળાંક આવે છે. તમે આ વીડિયો કોન્સ્ટન્ટ ગુજરાતના હોટલેસ્ટ હોટેસ્ટ લેટેસ્ટ ન્યૂઝમાં રોજે રોજ તમે વીડિયો જોતા રહેજો, કારણ કે આપણે આના ઉપર જબરદસ્ત વીડિયો બનાવીએ છીએ અને આના વિડીયોના સમાચાર હું તમારા સુધી પહોંચતા કરી શકું એ માટે અમે my profit પોઈન્ટનું એક માધ્યમ બનાવેલું છે. આપણે સવારે પાછી શેરબજારની વાત કરવાની જ છે. આ તો આપણે સાંજે સાંજે ખાલી જે ગુજરાતની લેટેસ્ટ રાજકારણ અત્યારે હાલ ગરમાયેલું છે એના વિશે આપણે વીડિયો બનાવીએ છીએ, જેથી કરીને તમારું નોલેજ વધે અને તમને એના વિશે જાણકારી વધે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. Good night, take care.